टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક મુદ્દા વિશે. જેમ જનરેશન બદલાઈ રહી છે તેમ તેમ હવે સંસ્કૃતિના મૂલ્યો, આપણી પરંપરાના મૂલ્યો બધું જ ભૂલાઈ રહ્યું છે. એક સમય હતો જ્યારે બાળકો માતા પિતા અને વડીલોનું કહેતું અને કહેવું માનતા હતા અને તેમને હવેથી જનરેશન આખી અલગ જ દુનિયામાં રાચી રહી છે. જેનઝી હવે એન્જોયમેન્ટ માટેનો નવો રસ્તો શોધી કાઢ્યો છે, જેનું નામ છે ફેક વેડિંગ. આ લગ્નમાં ના વરરાજા અને દુલ્હન સિવાય બીજી બધી જ વસ્તુ અસલી જેવી હોય છે. મહેંદીથી લઈને વરઘોડા સુધી બધું જ અસલીની જેમ માણવામાં આવે છે. નડિયાદમાં ફેક વેડિંગ યોજાયા, જેમાં શહેરના છસોથી વધુ યંગસ્ટર્સ મન મૂકીને ઝૂમ્યા. પહેલા હલ્દી, પછી મહેંદી અને ત્યારબાદ વરઘોડામાં યુવાનોએ ધૂમ મચાવી દીધી. એટલું જ નહીં, જમણવાર પણ અહીં અસલી લગ્ન જેવો જ ભવ્ય હતો. આ ઇવેન્ટમાં આવનાર દરેકે પાંચસો નવ્વાણુંથી લઈને નવસો નવ્વાણું રૂપિયા ખર્ચ કર્યા હતા. આ ખર્ચ જુદા જુદા સિટીમાં અલગ અલગ હોય છે. ઘણા મોટા શહેરોમાં ટિકિટનો ભાવ પાંચથી દસ હજાર રૂપિયા પણ ભાવ હોય છે. આવા લગ્ન બે મહિના પહેલા જ અમદાવાદમાં યોજાયા. તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તેને જોઈને તમને એવું લાગ ચોક્કસ લાગતું હશે કે આ કોઈના લગ્નના વિડીયો હશે, પરંતુ આ કોઈના લગ્નના વિડીયો નહીં. આ વિડીયો અમદાવાદમાં યોજાયેલા ફેક વેડિંગના છે, જેમાં યંગસ્ટર્સ ટ્રેડિશનલ લુકમાં મન મૂકીને નાચ્યા. હવે આવા લગ્ન જોઈને તમને અનેક સવાલો થતા હશે. તમને થાય કે વર અને કન્યા ન હોય તો લગ્નમાં બોલાવવાના કોને? તો તેના માટે ટિકિટ બહાર પાડવામાં આવે છે. જે લોકોને ફેક વેડિંગની મજા માણવી હોય તેઓ એ ટિકિટ ખરીદે છે અને પછી નક્કી કરેલી તારીખ અને સમયે ફેક વેડિંગના સ્થળે પહોંચી જાય છે. નકલી લગ્નમાં પણ જાનૈયાઓની કોઈ કમી નથી હોતી. સાતસોથી આઠસો લોકો તો પોતાની ટિકિટ બુક કરી જ લેતા હોય છે. હવે સવાલ એ થાય કે નડિયાદ કે અમદાવાદમાં આવું તો પહેલાં ક્યારે થયું નથી, તો પછી આ કોન્સેપ્ટ આવ્યો ક્યાંથી? તો આ કોન્સેપ્ટ છેલ્લા છ મહિનાથી શરૂ થયો છે. ફેક વેડિંગના આ ટ્રેન્ડની શરૂઆત સૌથી પહેલાં દુબઈમાં થઈ અને જોરદાર રિસ્પોન્સ મળ્યો અને તેની ગુંજ છેક ભારતમાં સંભળાઈ અને આપણા જુવાનિયાઓએ પણ આ કોન્સેપ્ટને ધામધૂમપૂર્વક વધાવી લીધો. મુંબઈ, દિલ્હી, નોઈડા, પુણે સહિત આખા ભારતમાં ફેક વેડિંગ થવા લાગ્યા અને સોશિયલ મીડિયાની દુનિયામાં તેના વિડીયોની વણઝાર જોવા મળી. મુંબઈથી સુરત ક્યાં દૂર છે, એટલે સૌથી પહેલાં સુરતમાં ફેક વેડિંગનું આયોજન થયું અને ત્યારબાદ અમદાવાદમાં પણ ફેક વેડિંગની શરણાઈઓ ગુંજી હતી. અમદાવાદના નકલી લગ્નમાં મેરેજ હોલની અંદર એન્ટ્રી પહેલાં કાંડે બાંધવાના બેન્ડની એક યુનિક સિસ્ટમ હતી. ટિકિટ તો સરખી જ હતી, પરંતુ રિસ્ટ બેન્ડ ત્રણ પ્રકારના હતા.
તે બાંધવા પાછળના અર્થ પણ હતા, જેમાં ગ્રીન બેન્ડ બાંધો એટલે તેનો અર્થ એ છે કે તમે રિલેશનશિપમાં હજુ તમે સિંગલ છો, એટલે કે હજુ તમારો ક્યાંય મેળ પડ્યો નથી. રેડ બેન્ડ બાંધો એટલે એનો અર્થ એ કે તમે ઓલરેડી રિલેશનશિપમાં છો અને યલો બેન્ડ બાંધો એટલે તેનો અર્થ એ કે તમે સિચ્યુએશનશિપમાં છો, એટલે કે તમારી હા પણ નથી અને ના પણ નથી. ટૂંકમાં કહીએ તો ફેક વેડિંગ એ લગ્ન કમ અને જીવનસાથી પસંદગી મેળો વધુ હતો. ફેક વેડિંગમાં જેનજીએ પોતાનો પાર્ટનર શોધવો હતો. બેન્ડ પહેરીને જેવા અંદર પહોંચ્યા એટલે મહેંદીની રસમ શરૂ થાય. મહેંદી રસમ પછી અને થોડીવારમાં ફરી બધા જુવાનિયાઓ મન મૂકીને નાચ્યા અને રાત્રે આઠ વાગ્યા પછી જમણવાર શરૂ થતું. આ જ રીતે આ ટ્રેન્ડ આખા ગુજરાતમાં શરૂ થઈ રહ્યો છે, જે આવનારા સમય માટે, ભવિષ્ય માટે અને આપણી સંસ્કૃતિ માટે સૌથી મોટું ચિંતાનું કારણ છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.